હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું કાચા કાળા ચણામાંથી આપણે જે બજારમાં મળે છે શેકેલા એવા ચણા બનાવીશું. તો આપણે જ્યારે પણ બજાર જતા હોઈએ તો એ જ વિચાર કરતા હોઈએ કે આ લોકો ચણા કેવી રીતના બનાવતા હશે, અને આટલા સરસ કે એક પણ ચણો કઠણ નહીં. તો હા મિત્રો, આજે હું તમને આવા ચણા બનાવવાની રેસીપી આજે શેર કરવાની છું, જે શેકાયા પછી એકદમ ક્રિસ્પી અને તમે નખથી પણ તોડી શકો એટલા સોફ્ટ બનશે. તો આજે લાવી છું કૂકરમાં દેશી ચણાને શેકવાની રીત, જે ખૂબ જ સરળ અને ઝડપી છે, કોઈ પણ બનાવી શકે એ રીતની આ રીત છે. તો ચાલો બનાવીએ. તો અહીં મેં દેશી ચણા લીધા છે, જે બજારમાં અવેલેબલ હોય એ પેલા જે કાળા ચણા મળે છે એ જ ચણા મેં લીધા છે. તમારે જેટલા ચણાના પેલા રોસ્ટેડ ચણા બનાવવા હોય એટલા તમે આ કાચા ચણા લઈ શકો છો. તમે અડધી વાટકી જેટલા આ કાચા ચણા લીધા છે. તો આપણે જ્યારે બજારમાં જઈએ છીએ ત્યારે એવું થાય છે કે આ ચણા કેવી રીતના બનાવતા હશે, તો આજે આપણે આ ઘરે બનાવીશું. તો અહીંયા મેં આ કાચા ચણા લઈ લીધા છે. હવે એને પર આપણે અહીંયા એક ચમચી જેટલો ઈનો મેં લીધો છે એ એડ કરશું. તો તમે જો ઈનો ન હોય તો તમે મીઠા સોડા કે ખાવાના સોડા પણ લઈ શકો છો. હવે અંદર એક ચમચી જેટલું આપણે પાણી એડ કરશું અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. બહુ પાણી એડ નથી કરવાનું, ખાલી એક જ ચમચી જેટલું એડ કરવાનું છે, જેથી આપણે ચણા બધા સારી રીતે પલળી જાય એ રીતનું એક જ ચમચી આપણે પાણી એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો બધા સારી રીતે પલળી ગયા છે. હવે આને આપણે ઢાંકીને 7થી 10 મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણે એક કુકર લેવાનું છે, જે આવું પહોળું હોય એ રીતનું જ આપણે કુકર લેવાનું છે, તો જેથી આપણે સારી રીતે ચણા ફોડી શકીએ. તો આવું પહોળું હોય ને એવું લેવાનું, અત્યારે તમે જો જે અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. તો આપણે આ કુકરમાં આપણે ચણા ફોડવાના છે, તો આ રીતનું આપણે કુકર લેવાનું છે. અને કુકરના ઢાંકણામાં જે આ રિંગ હોય એ કાઢી લેવાની છે, કેમ કે આપણે અંદર પ્રેશર બનવાનું દેવાનું નથી, એટલે આપણે આ રીતનું ઢાંકણ કરી દેવાનું છે. અને એની સીટી કાઢવી હોય તો કાઢી લેવાની, અને ન કાઢવી હોય તો બી ચાલે, કેમ કે રિંગ નથી એટલે એનું પ્રેશર તો થાય જ નહીં. તો આ રીતનું આપણે રિંગ કાઢી લેવાની છે કુકરમાંથી. હવે આપણે આ રેતી વગર શેકવાનું છે, એટલે એના માટે આપણે મીઠું લેવાનું છે. તો જે આ બજારમાં આ મીઠું મળે છે એ જ મેં લીધું છે, તમે આ જોઈ શકો છો. જે પેલું ગાગડાવાળું મળે છે એ મીઠુંનો આપણે ઉપયોગ નથી કરવાનો, આ જે રિફાઇનવાળું મીઠું હોય એ જ લેવાનું છે. કેમ કે જ્યારે આપણે બહાર ચણાને એવું લેવા જઈએ છીએ તો ચણાવાળા અને ખારી સિંગવાળા એ લોકો ઝીણી રેતીમાં શેકતા હોય છે, તો આપણે રેતીની જગ્યાએ આપણે આવું આ મીઠું લેવાનું છે. તો એને આપણે આવી રીતના કુકરમાં એડ કરી દઈશું.
તો આ પ્રમાણેનું મીઠું આપણે ફેલાવી લઈશું. તો મીઠામાં થોડો ભેજનું પ્રમાણ હોય છે, તો પહેલાં આપણે ગેસ પર મીઠાને શેકી લઈશું, જેથી અંદરનો બધો ભેજ નીકળી જાય. તો આપણે સારી રીતે પહેલાં મીઠુંને શેકી લઈશું. તમે જોઈ શકો ચમચા પર અત્યારે મીઠું ચોંટે છે. જ્યારે એમાં ભેજનું પ્રમાણ નહીં રહે ત્યારે એકદમ મીઠું આપણે ચમચા પર ચોંટવાનું બંધ થઈ જશે. તો અત્યારે આપણે થોડું મીઠું પહેલાં શેકી લઈએ ચણા એડ કરતાં પહેલાં. તો તમે જોઈ શકો છો આપણું મીઠું હવે શેકાઈ ગયું છે. થોડું ચમચા પર હવે હજુ પણ થોડું ચોંટે છે, તો હજુ આપણે થોડું શેકી લઈશું. તો હવે આપણું આ મીઠું સરસ શેકાઈ ગયું છે. જો હવે અંદર આપણે ચણા એડ કરી દઈશું. તો 7થી 10 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણા ચણા સારી રીતે સરસ બધું જે અંદર પાણી હતું એ અંદર લઈ અને થોડું પાણી ચણાની ઉપર ચોંટી રહેલું છે અને બીજું બધું પાણી સરસ કોરા થઈ ગયા છે આપણા ચણા. હવે આ ચણાને આપણે કૂકરમાં એડ કરી દઈશું. તો આપણે અંદર ચણા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી મીઠું ચણાની ઉપર ચોંટી જાય અને એ ફૂટવા માંડે. તો પહેલાં આપણે સારી રીતે પહેલાં બધું મિક્સ કરી દઈશું ચણાને. અને ફટાફટ એને ઢાંકણું બંધ કરી દઈશું. ફટાફટ જેવું ચણા એડ કરીએ પછી ફટાફટ આપણે આ કૂકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને 2થી 5 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે કૂકરને આ રીતે હલાવતું રહેવાનું છે. આવી રીતના 2થી 3 વખત આપણે હલાવી લેવાનું છે કૂકરને. તો તમને ઢાંકણ ખોલીને બતાવું. જો અડધા તો આપણા સરસ શેકાવા માંડ્યા છે ચણા. હજુ એને હજુ થોડી વાર થવા દઈશું, ફરી ઢાંકણ વાંકી દઈએ એનું. તો આપણે હવે જોઈ લઈશું કે આપણા ચણા થઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો ચણા આપણા સરસ ફૂટી ગયા છે. તો હવે કોઈ લોખંડની જે ગળણી હોય એમાં લઈશું, જેથી અને આપણે આ ચણાને ચાળી લઈશું, જેથી મીઠું ચડાઈ જાય અને ચણા આપણા રેડી હશે. તમે જોઈ શકો છો બધા જેવા સરસ ચણા આપણા ફૂટીને તૈયાર થઈ ગયા છે. તમે એનો અવાજ પણ કરી શકો છો અને બધા સરસ એકદમ ક્રિસ્પી અને આ હાથના નખથી તૂટી જાય એવા જ આપણા ચણા તૈયાર થયા છે. તો હવે બહારના ચણા ખાવાના ભૂલી જજો અને ઘરે જ આ રીતે ચણા ફોડજો, તો સરસ આપણા બજાર જેવા ચણા બનીને તૈયાર થશે. એકદમ તમે જુઓ છો બધા ચણા આપણા સરસ સારી રીતે ફૂટી ગયા છે.
તો તમને મારા ઘરે બનાવેલા ચણા કેવા લાગ્યા મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારી ફેમિલી મેમ્બર્સને કે રિલેટિવ્સને શેર કરજો, જેથી એ પણ આવા ચણા ઘરે જ બનાવી શકે. જો તમને મારી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાવા પીવાનો જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.